તો અમારા મેડમજી, હાલો હાલો.
બેલ્ટ થોડોક લાંબો કરી લો.
ઓકે.
જોરદાર લોકેશન આવે છે. આમ અંદર નથી જવા દેતા, નહીં ત્યાં બહુ મજા આવે.
મજા આવે
જવાની. અંધારું અંધારું થાય એટલે આપણા ફોટોસ ને એ બધું સરસ ન આવે. તો હવે આપણે છે ને એકાદું પોઈન્ટ લઈને.
હે, રેસ્ટોરન્ટમાં હોય એટલું મંગાઈ લેવાનું હતું, એવું હતું.
બધું મંગાવી લીધું આજે. એ બાલુ, બધું કાંઈ લેવાનું છે. આ બધું કાંઈ લેવાનું છે.
Hello friend, good afternoon and જય ભવાની. આમ તો ગુડ ઇવનિંગ થઈ ગયું છે, કેમ કે અમે આવીને ડાયરેક્ટ, અમે છે ને રૂમે આવીને ડાયરેક્ટ સૂઈ ગયા હતા.
અરે સુધી ભાઈ.
પહેલાં આરામ કરી લીધો, આરામ કરીને નાહી ધોઈને ફ્રેશ થયા અને ફ્રેશ થઈને હું તો રેડી થઈ ગયો છું અને અમારે મેડમજી રેડી થાય છે. ગુડ ઇવનિંગ કહી દે.
એ હાલો.
રેડી થાય છે અને અમારે વર્ધો રેડી થઈ ગયો છે, અમારે સુતુબા રેડી થઈ ગયા છે, અમારે મોટા ભાઈ પણ રેડી થઈ ગયા છે.
આઈ એમ રેડી.
તો અમારે મેડમજી કેવા તૈયાર થયા છે જો. ઓય, રેડી?
Ready, ready.
I am not ready.
તો આજનો એનો લુક કેવો લાગે છે મને કહેજો અને હું એને કહી દઉં છું, મસ્ત લાગે છે હો.
કોને કીધું?
આ ગુગાભાઈ શું કરે છે? વિડીયો બનાવે છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે રેડી થઈને નીકળી ગયા છીએ એટલામાં, કેમ કે આપણે બહુ લેટ થઈ ગયું છે, એટલે આજુબાજુમાં જેટલા પ્લેસ હોય એટલાની વિઝિટ કરી લઈએ અને કંઈક ફોટો બોટો શૂટ કરી લઈએ. કા મોટા, થોડા ફોટો શૂટ કરી લેવાને?
ફોટોશૂટ કરી લઈએ ને, હા.
તો એવું થોડું ઘણું કરી લઈએ બધું. તો અમારે મેડમજી, હાલો હાલો.
બેલ્ટ થોડોક લાંબો કરી લો.
ઓકે, તાકી ગલે में रह जाए, गले में फंस जाए हाँ?
तुम्हारे तुम्हारे गले में फंस जाए.
ઓકે, તો ચાલો ચાલો. તો જો જવા આપણે નીકળીએ છીએ. હાય. ક્યાં જાવું તારે?
જ્યાં લઈ જાવ ત્યાં.
ઓકે, એ હાલો મોટા. જો આપણે લોનાવાલા લેક વ્યૂ આવી ગયા છીએ અને આપણે થોડાક ફોટા પણ પાડી લીધા છે.
જોરદાર લોકેશન આવે છે. આમ અંદર નથી જવા દેતા, નહીં ત્યાં બહુ મજા આવે.
મજા આવે છે. જો લોકેશન એટલે એક નંબર. હાય, જો અમાર સુતુબેને ચશ્મા પહેર્યા.
ઈ કહી દેવાનું નહીં કાકી ના એમ.
હા, તો પેલું તો કહેવાનું હોય ને.
એ કીધું.
તો જીના એવા નહીં, જીના એવા તો હવે
હા, તો
કે આ દમ.
તો જો ફાઇનલી આપણે અત્યાર સુધી અહીંયા ફોટોશૂટ નહીં કરાવતા હતા ને બહુ મસ્ત જગ્યા છે. તો હવે આપણે કંઈક બીજા પ્લેસે જઈએ અને નોર્મલી એટલામાં કંઈક પોઈન્ટ આવતા હોય ને એ જ લેવાના રહેશે, કારણ કે ઓલરેડી લેટ થઈ ગયું છે, એટલે આપણે કંઈ દૂર તો નહીં જઈ શકીએ, કારણ કે કાલે જ જે બધા ફેમસ પ્લેસ છે ત્યાં કાલે જ જશું. અને જો ગાડી લેવા માટે ગયા છે અને રોડ ઉપર તમે ટ્રાફિક જો અને અહીંથી નજારો જો સામે છે ને, ત્યાં જો વરસાદ વધારે હોય ને તો મસ્ત શું કહેવાય ધોધ પડે, પણ હજુ એટલો બધો આજ વરસાદ હતો નહીં તો એટલો બધો પડતો નથી. અને ટ્રાફિક એટલું છે ને ગાડી કાઢવામાં બહુ કેવડાવે છે. અને રાત હવે થવા માંડી છે ને વધારે અંધારું થાય એટલે આપણા ફોટોસ ને એ બધું સરસ ન આવે. તો હવે આપણે છે ને એકાદું પોઈન્ટ લઈને હવે આપણે જમવા જશું ડાયરેક્ટ, કારણ કે ભૂખ બહુ લાગી છે.
આપણે આ જગ્યાએ સરસ મજાના ટોપ ફોટા પાડી લીધા અને ફોટા પાડીને હવે જવા દઈએ. હે હે, આ હોટલ જ જવું છે ને? હે,
હા, હોટેલે હોટેલે.
કેમ કરવું? હા,
ઓકે, તો ચાલો આપણે જઈએ હોટલ. જો આપણે ફાઇનલી ફરીને આવી ગયા છીએ અને મારે તમને રૂમ ટૂર કરાવવાનો બાકી રહી ગયો હતો, તો ચાલો તમને મારો રૂમ ટૂર કરાવી દઉં. તો જો આપણો બેડ, ટીવી, આ મિલર, જો આપણે વિડીયો બનાવવો હોય તો. કમેન્ટમાં કહેજો તમને રૂમ કેવો લાગ્યો. તો આપણે મેડમજીની નીચે પાણીપુરી ખાવા ગયા છે, નીચે પાણીપુરી ખાવા ગયા ને આપણે રહી જઈએ એમ કેમ હાલે?
એના ઘરમાં બેઠા હોય હવે.
એવું છે, ઓલા ભૈયા આવ્યા પાણીપુરી ખાઈને.
હમ હમ હાલો, હા બોલો.
સરસ. તો લ્યો 2 મિનિટ.
હમ હા, હું અત્યારે ભાઈ બહાર છું, અત્યારે નહીં આવે.
તો ફાઇનલી આપણે થોડું કામ હતું, આપણે આપણું કામ પતાવી દીધું. અને અમારા મેડમજી ની ઉપર હોઈ ગઈ છે અમારે શ્રુતબેન. જો તો થાકી ગઈ ને તો કસરાઈ ગયું, કસરાતું હોય એવું લાગે છે કા?
મજા આવે છે. થોડુંક કસરાય ને. નકર શું તો કાંઈ એમનામ તો કસરાય એમ છે નહીં.
હા, એમ નામ શું તો કસરે એમ છે નહીં.
એ ભાઈ, ઓલી ચાવી લાવ ને.
અને મનમાં
ઓય, હવે જમવા નથી જવું?
હાલો હાલો, ભૂખ લાગી છે, હાલો.
હાલો હાલો તો હાલો. ઓય, તાન ખાવું હે ઘુઘા?
ખાઈને પીને બેઠો. આ કાગળિયા ખાય, કાગળિયા ખાય છે.
તને કે
ઓય ઘુઘા, તને કહું.
આય ગુંડે બોલાવે
ઓય
ગુંડા,
આમ જો, દાંત કાઢ દે.
તાલે તાલે નથી ખાવું હે જી કુલી, તાલે નથી ખાવું? હા જો, હા પાડે, જો ખાવું છે, ખાવું છે ને?
ખાવું છે.
હા પાડે, હા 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 પાડે, હા પાડે, હા હા.
એ હમણાં જમવા જાય એટલે ખબર પછી ખાવા દે કેજો.
હાલ હાલ હાલ, જમવા હાલ બટુ, હાલ દીકો હાલ. અય હાલો, ઊભા થાવ, ઊભા થાવ. ભૂખ, મને ભૂખ લાગી છે.
વિજયભાઈ પાકીટ ગોતે
હે પાકીટ.
એનું પાકીટ
જો આપણે છે ને જમવા આવી ગયા છે અને જમવામાં છે ને કાંઈ આમ બહુ નાસ્તા રેખું જમવું છે ને એવું થાય છે કા?
નાસ્તા રેખું જ કરવું, કારણ કે આમ ફૂલ પેટ જમવાની કોઈ જાતની ઈચ્છા છે નહીં.
હા, ઈચ્છા છે નહીં. હા
અત્યારે હારી માનતા કરી હોય ને તોય ન બે.
હે, રેસ્ટોરન્ટમાં હોય એટલું મંગાઈ લેવાનું હતું, એવું હતું.
બધું મંગાઈ લીધું આજે. એ બાલુ, બધું કાંઈ લેવાનું છે? આ બધું કાંઈ લેવાનું છે.
હે સુતુબેન, તારે શું ખાવાનું બેટું? ઉથપ્પમ, ઉથપ્પા ખાવાના એમ ને? ઉથપ્પા એમ?
આપણે મિસલ પાવ મંગાવ્યું છે,
મિસલ પાવ, ઓકે. આને ઢોસો મંગાવ્યો છે અને ઈડલી,
મેં ઢોસા
સાંભાર, મેંદુવડા, ઈડલી સાંભાર ચટણી ઢોસા તો બની જાય હો.
ઈડલી સંભાર, મેંદુવડા અને મેં ઓનિયન, મેં ઓનિયન.
ઈડલી સાંભાર ઢોસા ચટણી ચટણી
ઢોસા નહીં, એમ નહીં, ઢોસા, ઈડલી, સાંભર, ચટણી.
સાંભાર ચટણી ચટણી.
કેમ મુંબઈની
તો આપણે જમવાનું આવી ગયું છે સરસ મજાનું અને હજી અડધું બાકી છે અને આપણે જમવા ઉપર તૂટી પડવાનું છે. ધબધબાટી બોલાવવા મળવાની છે.
જો ઓનિયન નું ઉત્તપમ મંગાવ્યું, એક ટમેટો મંગાવ્યો, મેં મિસલ પાવ મંગાવ્યું, વિજયભાઈ મેંદુવડા અને ઈડલી સાંભાર મંગાવ્યો અને આના મસાલા ઢોસા આવે છે.
તો જો આપણે જમી કાઢવીને આવી ગયા છે. જમી કાઢવીને આવીને આ લોકો થઈ ગયા છે લાંબા અને આ અમારા બટીઓ રોવે છે.
હા,
અય કેમ રોવે તું બટા? તાર હું નહીં?
એને નકરું બહુ ઊંઘ આવે છે, જોવો એને ઊંઘ આવે પણ ઘડી કુવડાવો નથી એને, એટલે આખી રાત જગે નકરું.
હવે એને નીંદર બહુ આવે છે. એ આ સુધરે નહીં ને એટલે એને ઘડીક રમાડવાનો છે.
એવું છે એમ ને?
હા હા, આ કોને કરવાનું?
ઓકે.
ગાતો હાલા હાલા ગાતો એક. આ
હાલા ગાય છે.
આ
હા બાપુ, હું તો ગાઈસ, વાગી ગયા છે અત્યારે રાતના 11 અને હવે આપણે આપીએ છીએ વ્લોગને એન્ડ. હજુ આપણે છે ને મેકઅપ રિમૂવ કરવાનો છે, થોડોક થોડોક એની જાતે થઈ ગયો છે અને થોડોક હજુ આપણે કરવાનો છે. અને અમારા સરજી સૂઈ ગયા છે અને એને જગાડવાય નથી, કારણ કે આપણે એકલા આપી દઈએ વ્લોગને એન્ડ, because કાલ આખી રાત એને ડ્રાઈવ કર્યું છે. અમે તો થોડીક વાર માટે તે <clears throat> શું કહેવાય, આંખો બંધ કરી જતા હતા, એકાદું ઝોલું ખાઈ લેતા હતા, પણ એ લોકોએ કન્ટિન્યુ ડ્રાઇવિંગ કર્યું છે એટલે એ લોકો થાકી એટલા ગયા છે અને ઊંઘ પણ એને એટલી આવતી હશે. તો આ આપણે શું કહેવાય, આવીને કલાક જેટલો જ રેસ્ટ કર્યો અને પછી આપણે ફરવા માટે જતા રહ્યા હતા. પણ હવે એને સુવા દેવા છે, ભલે એ સૂતા. તો કીધું આપણે બ્લોગને એન્ડ આપી દઈએ. અને આપણે અહીંયા આવ્યા ને ત્યારનો કન્ટિન્યુ વરસાદ ચાલુ હતું, પણ આપણે છે ને ફરવાના ટાઈમે વરસાદ બંધ થઈ ગયો એટલે ફરવાની આપણને મજા આવી ગઈ ને આપણે એક બે પોઈન્ટ આજે લઈ લીધા. હજી આપણે જાજુ કાલના હજી તો આપણે 2-3 દિવસ અહીંયા છીએ, એટલે સરસ સરસ પ્લેસીસ હજુ આપણે લેવાના છે. અને જે પણ કોઈ લોનાવાલા આવ્યા હોય એ કોમેન્ટમાં કહેજો કે અહીંયાની ફેમસ જગ્યા કઈ છે, તો આપણે એ પણ લઈએ એમ, જેને ખ્યાલ હોય એ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.